મસ્ત લાગે આવડા જે છે પટ્ટા બની જશે, વ્હાઈટ પટ્ટા બની જશે ઓલા. હાથ કબૂતર પકડી લીધા જો મિત્રો, ત્રણ ત્રણ હિરકા છે. તો મિત્રો જો આ ચોટી પકડવાનો હોય તો એકને પકડી લીધા. હાલો મિત્રો યાર, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છો ને? મજામાં જ રહેવાનું યાર. તો સ્વાગત છે બધાના જો ફરી એકવાર નવા વીડિયો સાથે. તો આજે આપણે થોડોક ઇન્ટરેસ્ટિંગ ટાઈપનો વીડિયો એક રહેવાનો છે, તો વિડીયોમાં ખાસ કરીને એન્ડ સુધી બના રહેજો. બાકી ચેનલ પર ન હોય યાર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે હમણાં તમને ઘણા બધા આપણી પાસે જો કે કબૂતર છે, તમને ખબર છે જો કે વીસેક જેવા છે. તો આપણે થોડા ઘણા પકડીને અત્યારમાં તમને હું શોખ કરવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. તો આપણે થોડા ઘણા કબૂતર તમને પકડીને બતાવું કેવી રીતના છે એમ, અને અમુક ખાસ છે એ પણ તમને હું બતાવીશ. તો હાલો વિડીયોમાં બના રહેજો. ફટાફટ કબૂતરમાં આમાં સરે છે, એમાંથી એકાદું પકડીને તમને બતાવું. તો તો અત્યારમાં અંદર સરવા માટે ઉતરેલ છે નીચે, તો હમણાં તમને એકાદું હું પકડીને આમાંથી બતાવી દઉં. પકડવા તો જો કે આપણે સિમ્પલ રીતે પકડાઈ જશે, પણ આપણે થોડોક જુગાડ લગાડશું અને થોડોક દિમાગ વાપરીને આપણે થોડોક ઘણો આપણે એને થોડાક ઝાલમાં પહેલાં ફસાવશું. એટલે પહેલાં આપણે થોડું ઘણું આપણે એના માટે નીરવા માટે સણ લઈ જઈ, સણ જો કે આવી રીતના સણ થોડીક લઈ લઈ, પછી તમને એકાદો કબૂતર હમણાં કેવી રીતે પકડાય એમ ફટાક સારાનો પકડીને તમને બતાવી દઉં. તો આપણે જો અહીં કબૂતર હંધાઈ નીચે છે અને આપણે એવી રીતના આને સિમ્પલ અહીંયા આવી જઈએ. પહેલાં તો એક ઠેકાણે નીરી, એટલે હમણાં જો તમને પકડીને બતાવું ફટાક સારાનું સરવા માટે આવી ગયા છે. તો હંધાઈને એકઠા થઈ જશે એક જગ્યાએ. તો હાલો તમને થોડા ઘણા પકડીને બતાવીએ આપણે. તો આવી રીતના જો પકડવાનો હોય તો એકને પકડી લીધા, એને ખબર નથી પકડી એમ. તો આને પહેલાં આપણે, તો મિત્રો આને આપણે જો પકડી લીધું છે, તો હવે બીજા પણ તમને પકડીને બતાવું એકાદા. ચોટી કરશે એ પણ આનું બસ જ છે, જો આનું બચ્ચું છે એ. અત્યારે તો આનો કાંઈ માળો છે નહીં, થોડાક સમય પહેલાં આનો માળો હતો ત્યારે આનું બચ્ચું થયેલું છે, આવડું આવી છે. ફટાફટ આપણે આ બે કબૂતરનો શોખ પહેલાં તમને કરાવી દો, પછી આપણે બીજા પકડી. જો કે આના બેનો પહેલાં શોખ કરી નાખીએ આપણે પૂરેપૂરો. તો જો આવી રીતનું છે આ ચોટીગરમાં, ચોટીગર જો ટ્રેનિંગ વાળું આવી ગયું છે, આને આપણે પકડવું ન પડે, તો એની મેળે આવી જાય છે. ચોટીગર ભાઈ સાહેબ નથી આવડા, આપણે ટ્રેનિંગ વાળા ભાઈ સાહેબ છે. હા કેમ છો? તો એ આવી ગયું છે અત્યારમાં આવડું આ ચોટીગર. જો આને આપણે પહેલાં શોખ કરીએ. તો મિત્રો આપણે સૌથી પહેલાં આવડા કબૂતરનો શોખ કરવાનો છે. તો આવડે ઉડવાની થોડીક કોશિશ કરે છે, સરખું આપણે પકડી લઈએ પહેલાં, નકર આગળ વ્યૂ જાય ને તો આવ રહેવું. આવી રીતના પહેલાં પકડવા તો તમને પકડતા શીખવાડી દઉં. આવી રીતના જો પગ હોય એને પકડી લેવાનો, આમ પાછો રાખવાનો. તો આવી રીતના આવી રીતના પકડી લેવાનો, એટલે પછી કાંઈ બહુ હલી ન ગઈ. તો આવી રીતના આવી રીતના પકડવાની એની ટ્રીક હોય છે. તો આવી રીતના પકડી લેવાનું. બાકી હાલો તમને એનો શોખ કરાવી દઉં થોડો ઘણો. તો આની કંઈક પહેલાં આપણે પાંખોથી શરૂઆત કરી તો આવી રીતની પાંખ છે કંઈક જો છે, સિમ્પલી એક બે ત્રણ ચાર પાંચ કલી જો કે વ્હાઈટ છે, બાકી હંધી આવી છે જો જંગલી ટાઈપની. અને બાકી આમાં જો આવા ડાઘ છે થોડા ઘણા, થોડા થોડા આપણે લાલ જેવા પણ આમાં પીછા છે અમુક, પણ બહુ કંઈ ઝાઝા છે નહીં. જો આવી રીતની પાંખ છે આવડી. આમાં જો કલી એક જ વ્હાઈટ છે, ઓલામાં પાંચ હતી, આમાં એક જ છે. આવી રીતની કંઈક કલીઓ છે આની. બાકી હજી જંગલી ટાઈપની છે. અને બાકી અમુક જો આ લાલ છે અહીં, તો આના બચ્ચા થોડા ઘણા આની જેવા થાય છે. આ જો આ છે એની જેવા, આનું બચ્ચું છે. તો ક્યારેક ક્યારેક લાલ પણ થોડું ઘણું થાય છે, બહુ મહદ છે, થોડા ઘણા છે. અને આમાં આપણે જોઈએ તો ડોકી જો આવી રીતે આવી ટાઈપની છે કંઈક, ચોટીદાર છે જો કે ચોટીગર, જો આવી રીતની ચોટી છે. આ મદ્રાસી કે કંઈ મને કંઈ બહુ ઝાઝી ખબર છે નહીં. આંખો જુઓ તમે આની, આવી રીતની આ બાજુની પણ આંખ છે. અને છાશ તો જો કે આવી રીતની છે. અને પીછા જો કે નવા આવે છે એવું મને લાગે છે. જો આ હંધાઈ અત્યારે નવા આવવાની કોશિશ છે મને એવું લાગે. બાકી પંજા જો કે મોજાગર કંઈ છે નહીં, સિમ્પલ ટાઈપના પંજા છે. આવું જો આવી રીતના આવી રીતના પંજા છે. અને પેટની બાકી વાત કરીએ તો દુબાસ થોડું ઘણું છે અહીંથી જો, એટલે તમે જોઈ શકો છો, એટલે થોડુંક બ્લેક લાગે છે વધારે ને એટલે થોડુંક વધારે વ્હાઈટમાં છે. બાકી આપણે પૂંછની વાત કરી લઈએ તો છે જંગલી ટાઈપની. અત્યારે તો જો કે પીછા થોડા ઘણા ખરી ગયા છે. જો અત્યારે નવા પીછા આવે છે થોડા ઘણા, એક બે પીછા વચ્ચેથી ખરી ગયેલા છે. જો અહીંથી નવા આવે છે આવડા, તો એ ખરી ગયા, નવા આવવાની અત્યારે કોશિશ છે. બાકી જો આ કેવા થઈ જશે. હા, તો મિત્રો જો કે આનો તો આપણે શોખ અત્યારમાં કરી લીધો છે, થોડી ઘણી આની વિશે આપણે માહિતી પણ મેળવી છે. તો અને આમાં થોડાક ગરદનમાં જો રંગબેરંગી પીછા છે, થોડાક થોડાક તબકે છે પ્રકાશ આવે ત્યારે. તો આને હવે આપણે ઉડાડી દઈ, તો આને ઓલા ભેગું મૂકી દઈએ પાછું ગયો. હવે આપણે બીજું કબૂતર લઈએ, એક શોખ કરવા માટે થોડુંક તમને બતાવી દઈ. એક માવડું આ ઉપર બેઠું છે ખંભા ઉપર, એનો તો કાંઈ શોખ કરવાનો થાય મને હળી કરે છે ક્યારનું બેઠું બેઠું, એટલે આને આપણે શોખ કરી નાખીએ પહેલાં. તો આ જો ઓલું આપણે પહેલાં જે કબૂતર હતું એનું બચ્ચું છે આવડું. જો કે અત્યારમાં થોડું ઘણું આપણે આની લડાઈ થઈ ગઈ છે એટલે થોડા ઘણા પીછા કરી ગયા છે અત્યારમાં, તમને બતાવી દઉં અહીંયા. તો થોડુંક બીવે છે એટલે જો આવડા પીછા થોડાક ખરી ગયા છે પાછળથી, થોડું ઘણું આને છે ને ઢીબું બીજા કબૂતરે, એટલે પીછા થોડાક ખરી ગયા છે. બાકી જો સાસ પણ આવી રીતનું છે કંઈક ચોટી ઘરમાં છે, જો કે ઓલું હતું જે એનું જ બચ્ચું છે આ. તો આવી રીતનું કંઈક છે. અને પૂંછાની વાત કરી તો આપણે પછી પંખની વાત કરી, પહેલાં પૂંછની વાત કરી લઈએ આપણે. તો પૂંછ જો આવી ટાઈપની છે, બહુ હાથમાં રહેતું નથી, ચાલુ આ ભાગવાની કોશિશ કરે છે એટલે. તો જો આવી રીતની છે ખરીદેલી હાવ, તો અત્યારે લગભગ હાવ પૂરી થઈ જાય એવું મને લાગે છે. આ નવી આવી જાય સારું પડે, કારણ કે ઉડવામાં થોડી ઘણી તકલીફ પડતી હોય. તો આવી રીતની પંખ છે આવડી, તો પીછા અંદર ખરાબ થઈ જશે આવડે. આખો જો કે જંગલી ટાઈપની જ છે. બાકી બાથેલો ખૂબ છે અત્યારમાં, એટલે મોટે અંદર લોહી નીકળી જાય એવું કંઈક લાગે. તો હાલો મિત્રો આને ઉડાડી દઈએ આપણે.
New setup. તો આપણે બે કબૂતર જો પકડ્યા છે, હવે આપણે બીજા એકાદા પકડીને ટ્રાય કરીએ તમને બતાવવાની. તો પાછી એના માટે આપણે થોડી ઘણી સણ નાખવી પડશે. તો સણ નાખીને લાવી તમારી માટે હમણાં બતાવી તમને. થોડી ઘણી સણ લઈ આવી પાછી આપણે. મિત્રો, કબૂતરને પહેલા આપણે બોલાવી લઈએ. ટ્રેનિંગ વાળો જાય છે બેટા. તો મિત્રો, ફટાકથી એક કબૂતર તમને પકડીને બતાવી દઉં થોડું કબૂતર. મિત્રો, આપણે જો એક ભૂપતભાઈને પકડી લીધા છે, તેનો ફેવરિટ કબૂતર છે આવડો પેલા ખરા મિત્રોને. ભૂપતભાઈને પકડી લીધા છે અત્યારમાં. ચાલો, તમને બાજુમાં લઈને શોખ કરી દઉં. ઓ ભાઈ સાહેબ, તો મિત્રો, આપણે અત્યારમાં ભૂપતભાઈને પકડીને વી છીએ. તો આવી રીતના ભૂપતભાઈ છે આવડા. તો તમને થોડાક પહેલા ડોકીથી થોડુંક આપણે શોખ કરવાનું શરૂ કરીએ એટલે તમને થોડુંક ખબર પડે કે આ ભૂપતભાઈ છે આપણા એમ. તો જે મિત્રોને ખબર ન હોય ને, ભૂપતભાઈ નામ આપણી ચેનલ ઉપર પહેલેથી પાડેલું છે, એટલે જે મિત્રોને ખબર ન હોય પાછળના વિડીયો આપણી ચેનલ ઉપર જોઈ લેજો, કારણ કે પહેલેથી તો આપણે આનું નામ ભૂપતભાઈ પાડેલું છે. તો ઘણા મિત્રો પણ આને ઓળખે છે ભૂપતભાઈ નામથી. તો જો આપણે જોઈએ તો આની ડોકી જો થોડીક લાલ છે, એટલે આપણે આને ભૂપતભાઈ કહીએ છીએ. જો થોડુંક ડોકી થોડીક લાલ છે અને પીઠ પાછળ પણ થોડું ઘણું લાલ લાલ પીછા છે અમુક અમુક થોડા થોડા જો, એટલે આપણે લાલ કબૂતર છે એટલે થોડું ઘણું, એટલે ભૂપતભાઈ આપણે નામ પડેલું હતું. પૂછ જો તમે પીછા જો કે અત્યારે નવા આવે એટલે થોડાક અમુક અમુક અત્યારે ખરી જાય, કારણ કે અત્યારે નવા પીછા અમુક આવતા હોય એટલે અમુક ખરી જતા હોય, એટલે નવા આવે ખરી જાય પછી નવા આવે, જ્યાં સુધી કંઈ નવા આવે નહીં. તો આવી રીતની કંઈક પાંખ છે જુઓ, દુબાજની નસલનું થોડું ઘણું લાગે છે, એટલે હજુ હજુ વ્હાઈટ છે એટલે હજુ જુઓ અહીંથી બે થોડુંક લાલ જેવા ટપકા છે પીછામાં. આ બાજુ પણ જો કે આમ સેમ જ છે, આવી રીતનું છે જુઓ, આવી રીતનું કંઈક છે જુઓ, આવી રીતનું સાસ છે કંઈક. અને સાજુ કાંઈ બીતું છે નહીં આવડે ઓલું તો જો કે હાથમાં નતું રહેતું હમણાં. અને પગની આપણે આની વાત કરી તો કંઈ મોજાગર છે નહીં, જેવા તેવા થોડાક પંચા છે મને એવું લાગે છે, વેમ છે જ્યાં સુધી. જો આવી રીતનું પંચા છે. હાલો, આને પણ ઉડાડી દી. ચલો જાઓ ભાઈ, હાલો મિત્રો, આપણે ત્રણ કબૂતર તમને બતાવે છે, તો ફટાફટ આપણે બીજો એક પણ પકડીને તમને બતાવી દો. તો વિડીયોમાં કન્ટિન્યુ કરતા હશો, બાકી ચેનલ પર ન હોય તો યાર સબસ્ક્રાઇબ કરી નાખો યાર. તો ફટાફટ તમને બીજો એક કબૂતર પકડીને હમણાં બતાવી દઉં. એને આપણે પકડવા માટે પાછી થોડી ઘણી સણ નાખવી પડશે, તો એ સણ આપણે લઈને આવી ત્યાં સુધી ફટાફટ યાર સબસ્ક્રાઇબ કરી નાખો યાર, એક લાઈક કરી નાખજો, સણ લઈ આવવું પડે. તો મિત્રો, ફટાક છે આપણે એક કબૂતર પકડી લીધું છે, જો કે દુબાજની નસલમાં છે. તમને ફટાફટ આનો શોખ કરી દો. હાલો તો સાઈડમાં આપણે વી, હાલો સાઈડમાં વી આવો. તો મિત્રો હાલો, આપણે દુબાજ એક કબૂતર બ્લેક કાળો દુબાજ આપણે છે પકડીને વી આવશે. ફટાક ચારાનું ખબર વિના, જો બીજા કબૂતર છે અંદર સરા છે એને કઈ ખબર છે નહીં, આપણે ફટાક ચારાનું પકડીને વી આવશે. આને પણ નથી ખબર, કારણ કે આપણા હાથમાં આવી જોઈએ, એને પણ ખબર નહીં ક્યારે આપણા હાથમાં આવી ગયું એમ. ચાલો ફટાફટ તમને પેલા પૂછથી શરૂઆત કરી તો પૂછ તો આની છે બિલકુલ એકદમ હાવ એકદમ હાવ એટલે હાવ જંગલી ટાઈપની છે, જો કે જંગલીની જ પૂછ આવી હોય. જો આવી રીતની છે જંગલી એકદમ.
ત્યાં પણ તમે પાંખ જુઓ તમે આની એકવાર, પ્યોર દુબાજ તો નથી જોતા, આવી રીતનું છે પાંખ જુઓ. દુબાજ, આને દુબાજ કબૂતર કહેવામાં આવે છે. બાકી જુઓ તમે કબૂતર જુઓ એકવાર, ભાગવાની કોશિશ કરે છે. જો કે આના કાંઈ અત્યારે માળો કે એવું કંઈ છે નહીં. આવી રીતનું છે જો, એકદમ બ્લેક બ્લેક એન્ડ વ્હાઇટમાં દુબાજ જો કે આને કહેવામાં આવે છે. અને આપણે આંખોની વાત કરીએ તો બે આંખો આને અલગ અલગ છે, રંગબેરંગી આંખો છે. એક જો કે આવી રીતની છે અને એક છે બ્લેક, જો આવી રીતની. તો બે આંખ થોડીક ડિફરન્ટ છે, ડિફરન્ટ ડિફરન્ટ. તો બાકી અહીંયા જુઓ તમે કેવું બ્લેક લાગે છે. અને આપણે વાત કરીએ અહીંયા તો જો આ બે લાલ પીછા છે, આપણે જો અમુક અમુક લાલ તમને લાગતા છે. અને બાકી ડોકી આપણે જોઈએ તો આવી રીતની છે બ્લેક. જો કે ડોકું એટલે સુધી વ્હાઈટ હોય તો દુબાજની પ્યોર નસલ કહેવાય, પણ આ કંઈ પ્યોર છે નહીં દુબાજ, તો એટલું વ્હાઈટ હોય, નકર જો ડોકું તો આને કાંઈ વ્હાઈટ છે નહીં એટલું બધું. તો મિત્રો જો આવી રીતનું થોડુંક આપણે થંબનેલનું શૂટિંગ કરવું એટલે આવી રીતના પકડ્યું. તો મિત્રો આવી રીતનું હતું કંઈક. હાલો મિત્રો આને ઉડાડી દઈએ પાછું બીજું એકાદું, કારણ કે પકડવું પડશે. કેવું છે જો. તો હવે સણ લાવવા માટે આપણે પાછું જવું પડશે, બીજું એકાદું કબૂતર તમને પકડીને બતાવી દઉં, તો થોડી ઘણી સણ લેવા એના માટે. તો મિત્રો આપણે સણ લઈને આવ્યા હશે તો ફટાફટ આપણે પાછું એક બીજું કબૂતર પકડવાનું છે, એટલે પકડાઈ ગયું છે. બીજું એક આંખો બીજું પકડી લઈએ એમાં પછી સેકન્ડ જેવું છે એવડું હાથમાં હાથ પકડી લે. ત્રણ કબૂતર પકડી લીધા. જો મિત્રો આ ત્રણે ત્રણ હરખા છે, તો આવી રીતના છે ત્રણે ત્રણ. હાલો આપણે સાઈડમાં ફટાફટ સબસ્ક્રાઇબ કરી નાખો. આપણે ફટાફટ સાઈડમાં જઈ પેલા એક લાઈક કરવાનું ભૂલતા નહીં, લાઈક નોકતી હોય. તો મિત્રો ફટાફટ આપણે ત્રણે ત્રણ કબૂતર લઈને આવી ગયા છે સાઈડમાં. તો આને આપણે શોખ કરવા થોડોક મુશ્કેલ પડશે, તો એટલે આપણે એકાદાને પેલા ઉડાડી દઈએ. તો મિત્રો આપણે ત્રણે કબૂતરને થોડું ઘણું એડજસ્ટમેન્ટ કરી નાખ્યું છે, ઉડાડવું નથી આગળ. તો અત્યારમાં આપણે આને બે ને બે તો સેમ જ લાગે છે અને ઓલું પણ સેમ જ છે જોકે. તો આને તમને ખબર જ છે આને જેવું જ છે એમ. તો આને પેલા આપણે ઉડાડી દઈએ ફટાફટ, કારણ કે ઓલા બે પણ આની જેવા જ છે, એટલે આને ઉડાડી દઈએ. હવે આપણે વાત કરીએ આની, તો આ જો આવી ટાઈપનું છે કંઈક. અને પાંખો જુઓ આવી રીતનું છે. જો કે બચ્ચું જો કે અહીંથી જ થયેલું છે, એટલે બીજું કાંઈ આપણે ત્યાંથી લાવેલા નથી. આવી રીતનું છે પાંખો જુઓ. અને પૂંછની ખાસ વાત કરીએ તો આને પણ જંગલી ટાઈપની જ છે એકદમ. પીછા અમુક નવા આવે છે અત્યારે, મોસ્ટ ઓફલી અંદર નવા પીછા આવતા હોય છે. આ જો નવો પીછો આવે છે એક. અને બાકી જો આનું ડોકું જો બેક વ્હાઈટ ટાઈપનું છે, દુબાજ ટાઈપની નસલ હાવ તો જો કે વ્હાઈટ છે નહીં, નકર દુબાજ આપણે કહીએ છીએ પણ કાંઈ દુબાજ હાવ છે નહીં. અને આપણે જોઈએ પંજાની વાત કરીએ તો પંજા જો આવી ટાઈપના છે, એ ટાઈપના. આમ જોયામાં લાગે છે કાફી મસ્ત આવડો કબૂતર, આમ પ્યોર વ્હાઈટમાં હોય એની કરતાં બે આમ સારું લાગે. જો.
આપણે જે આપણે એક ફ્રેન્ડને દીધું છે ત્યાંથી આપણે પાછું એવું છે આવડું, ત્યાં કંઈ રહે નહીં, એટલે ઘણી વાર લઈ જાય પણ એનો ઓલાથી પાછું લઈ આવે. જો આવી રીતનું છે તો આને ઉડાડી દઈએ, ઉલટી માર બનતું જાય એવું મને લાગે થોડું થોડું. તો આને પકડી લઈ ફટાફટ તમને આનો શોખ કરાવી દે. આ થોડુંક ઓલા કરતાં બે મોટું લાગે છે સહેજ કદમાં. અને આનું આપણે જો ડોકું જોઈએ તો કંઈક મસ્ત ટાઈપનું છે કંઈક. આવી રીતની આંખો છે, જો થોડોક કલર થોડોક ઝાંખો પડી જાય, ડીમ પડી જાય એવું લાગે. બાકી બે આંખો આને સરખી છે, ઓલાને હતી બે કલર. તો આને આપણે વાત કરી ખાસ કરીને આંખોની, તો આવી રીતની પાંખો છે, જો મસ્ત લાગે. આવડા જે છે એ પટ્ટા બની જશે, વ્હાઈટ પટ્ટા બની જશે. ઓલા જે જંગલીના જે બ્લેક પટ્ટા આવે છે ને એવડે વ્હાઈટ પટ્ટા બની જાય આવડા, અને એટલે દેખાવામાં ખૂબ જોરદાર લાગે. જો અરે ભાઈ સાહેબ ક્યાં જાવ છે તારે, જો આવી રીતના પટ્ટા બની જાય છે એટલે દેખાવામાં કાફી જોરદાર લાગે. અને આ બાજુ પણ એવું છે કંઈક, જુઓ. હાલો આને પણ ઉડાડી દેવે. એવી રીતે જો અવાજમાં આવી ગયું, બોલવા મળે છે ત્યાં જઈને. તો બીજો એવું લાગે તો હમણાં તમને એકાદું પકડીને બતાવી દઉં, લાલ જો કે પકડીને બતાવી દઉં તમને. જો આવડે લાલ કબૂતર છે, આને તમને પકડીને થોડો ઘણો. હાલો મિત્રો, આવડો છે આપણો લાલ કબૂતર. તો આવી રીતનું છે કંઈક, જો આવી રીતની પાંખો છે અને નીચે ભાઈબંધને કલર કરેલો છે. આપણે જો કે તમને ખબર ન હોય તો કીધું, આવડો જે આપણે ભાઈબંધ પાસેથી કબૂતર લાવેલા છે, વીડિયો ન જોયો જોઈ લેજો, આપણી ચેનલ પર અવેલેબલ છે. તો આવી રીતે નીચે કલર કરેલો છે ભાઈબંધ આપણે કંઈ કર્યો ને. બાકી લાલ છે કબૂતર આવડો, અને તમને ખબર ન હોય તો કીધું, આના એક જ પગ છે જે આપણે ભાઈબંધ પાસેથી લાવ્યા ત્યાંથી. તો આવી રીતની છે આ પાંખ, પણ આમાં પણ કલર કરેલો છે નીચે. બાકી વ્હાઈટ વ્હાઈટ તો બહુ ઓછું છે અને થોડુંક લાલના બે મિશ્રણમાં લાગે છે. અને ગરદન જો જો કે નવા પીછા આવે છે અમુક અમુક જો ડોકમાં. અને આંખો આની તમે જુઓ બ્લેકમાં છે એકદમ. તો પગ તો એક જ છે જો કે, જો આવી રીતના. અને એક પગ લગભગ તૂટી ગયેલો છે, જો અહીંથી તૂટી ગયેલો છે એક પગ, એટલે એક જ પગ છે આને. થોડું ઘણું આપણે એડજસ્ટમેન્ટ કરવું પડે છે આના માટે, પણ થઈ જશે એટલે વાંધો નથી આવતો. હાલો આપણે ઉડાડી દઈએ. મોસ્ટ ઓફલી એની જગ્યા છે એની ઉપર જ વધારે બેઠું હોય આખો દિવસ, તો એના જ બેઠું હોય મોટા ભાગે. બાકી બચ્ચા જો છે આવડા મિત્રો, આવડા બચ્ચા છે હમણાં કાલે જ જો કે નીકળ્યા છે માળામાંથી. તો મિત્રો જો આપણે જોઈએ તો જ ખબર પડી જાય કે આવડા કબૂતર કંઈક અલગ છે, જો કારણ કે મોજા ગરાના મોજા સામેથી નજર આવી જાય એટલે ખબર પડી જાય કે મોજા ગરાના કબૂતર છે. મિત્રો આપણે આ બચ્ચાની વાત કરતા તો આ બચ્ચું જો કે આના એક એક કબૂતર લાલ છે નહીં, તો ત્યાંની ગરદન હવે લાલ થઈ છે જો.
આવી રીતની. તો હવે જોઈએ અને કેવી રહી શકે, પછી પાછી વ્હાઈટ થઈ જાય છે એમ, કારણ કે પછી ખરી ખરીને પાછા વ્હાઈટ પીછે આવી જાય એટલે આપણે લાલ હોય વી જાય અને પાછા વ્હાઈટ પીછે આવી જાય એટલે પછી પાછું વ્હાઈટ બની જાય આવડું, એવું થાય છે કે આમ જોઈએ મોટું થઈ જાય પછી. અને આમાં પણ થોડા ઘણા વ્હાઈટ નથી આવડા, બે લાલ છે જો, અમુક અમુક લાલ પીછે આવે છે આવડા. અને પાંખો જોઈએ તો આવી રીતની છે કંઈક જો. કલીઓ જે હાવ નાની નાની છે, બહુ મોટી નથી કબૂતર ટાઈપની, હાવ હલકી લાગે છે જો. આ પણ બે લાલ છે જો, આમાં જે લાલ. બાકી સામેથી એકવાર આપણે જોઈ લઈએ તો આવી ટાઈપનું છે. અને આંખો જોઈએ તો કંઈક આવી ટાઈપની છે જો. ચાલો આને છોડી દઈ ડાયરેક્ટ. લાલ પાસે આવી ટાઈપનું છે આવડો જો, કેવા પટ્ટાના વ્હાઈટ છે આવડો કબૂતર. મેં તમને હમણાં શોખ કરાવ્યો એવડું છે. તો આના જો કેવું કંઈક જોરદાર લાગે છે જોયામાં. આપણે આજે ઘણા ખરા કબૂતરનો આપણે જે શોખ કરાવ્યો છે તમને, તો તમને ખાસ કરીને જે કબૂતર વધારે પસંદ આવ્યું એના માટે તમે એક કમેન્ટ કરી દેજો એના માટે સ્પેશિયલ તમને કયું કબૂતર પસંદ આવ્યું છે એમ. હાલો મિત્રો, બસ આપણે આજના વિડીયોમાં એટલું રાખશું. તો વિડીયો પસંદ આવે તો યાર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જતા નહીં યાર, અને એક લાઈક કરી દેજો. જે મિત્રો પહેલી વાર હોય નવો હોય ચેનલ પર અને પહેલી વાર જે વિડીયો તો યાર સબસ્ક્રાઇબ કરી નાખજો અને એક લાઈક કરી નાખજો. અને ખાસ કરીને એક ગમે તમારે કમેન્ટમાં જે લખવું હોય કમેન્ટ કરી નાખજો, કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં યાર. તો મળશું કાલે ફરી વાર એક નવો વિડીયો સાથે યાર. તો ખાસ કરીને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો યાર, હજી એકવાર કહી દો. તો હાલો મિત્રો, આશા કરું છું યાર તમને વિડીયો સારો લાગ્યો છે. મળશું નવા વિડીયો સાથે કાલે. ત્યાં સુધી બધાને યાર જય માતાજી યાર, બાય.